નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું ગરમીમાં શરીરને ઠંડક આપવાની સાથે સાથે જમવાનો સ્વાદ બમણો કરી દે તેવું કાકડીનું એકદમ ટેસ્ટી એવું રાયતું. તો ઝટપટ બની જતું આ રાયતું ગરમીમાં ખાવાની મજા પડી જશે. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. તો કાકડીનું એકદમ સ્વાદિષ્ટ રાયતું બનાવવા માટે મેં અહીંયા બે કાકડી લીધી છે. આ રીતની કાકડી આવે છે એ લીધી છે. તમે ખીરા કાકડી પણ લઈ શકો છો. હવે આપણે કાકડીને છીણી લઈએ. તો કાકડીને છીણતા પહેલાં તમારે એકવાર ચેક કરી લેવાની, કારણ કે ઘણીવાર કાકડી કડવી પણ નીકળે છે. તો કાકડીને આપણે છીણી લીધી છે. હવે કાકડીનું બધું જ પાણી નીચોડી એક બાઉલમાં લઈ લઈએ. તો આ રીતે બધું જ પાણી નીચોડી લેવાનું છે. હવે એક બાઉલમાં લઈએ દોઢ કપ દહીં અને હવે દહીંને એકદમ સારી રીતે ફેટી લઈએ. તો અહીંયા મેં મોરું દહીંનો ઉપયોગ કર્યો છે, જેથી આ રાયતું ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો દહીંને આપણે ખૂબ સારી રીતે ફેટી લીધું છે. હવે તેમાં કાકડીનું છીણ ઉમેરી દઈએ, સાથે એક ઝીણું સમારેલું ટમેટું અને હવે એકવાર મિક્સ કરી દઈએ. તો અહીંયા મેં ટમેટાના બીજ હટાવી ઉપયોગમાં લીધું છે. હવે તેમાં ઉમેરીશું અડધું ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, અડધું ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ. મરચું તમે સ્વાદ પ્રમાણે વધુ ઓછું ઉમેરી શકો છો. સાથે તેમાં ઉમેરીશું અડધું ટીસ્પૂન સંચળ પાવડર અને હવે તેમાં ખાસ વસ્તુ ઉમેરીશું બે ટીસ્પૂન કોથમીર અને ફુદીનાની ચટણી અને હવે એકવાર મિક્સ કરી દઈએ. તો કોથમીર અને ફુદીનાની પેસ્ટ ઉમેરવાથી રાયતામાં ખૂબ જ સરસ ફ્લેવર આવશે અને ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો રાયતું તૈયાર છે. હવે તેને સર્વિંગ બાઉલમાં કાઢી લઈએ. તો ગરમીમાં શરીરને ઠંડક આપે તેવું એકદમ સ્વાદિષ્ટ kakdi nu raitu બનીને તૈયાર છે. તો ખૂબ જ સરસ રાયતું બન્યું છે. તો તમને આ રાયતાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.